મારું નામ રાજપૂત દલપતસિંહ તેજાજી, ધોતા લક્ષ્મીપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. આ નાગરાજને લઈને અમે પુષ્કરના મેળામાં ગયા હતા. ત્યો પશુ મેળો બહુ મોટો ભરાય છે, ભારતમાં ફર્સ્ટ નંબરનો મેળો ભરાય છે અને એ મેળામાં નાગરાજનો બીજો નંબર આવ્યો છે. ભારત આખા ભારતમાં બીજો નંબર છે અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે. હવે આ નંબર આવ્યો બીજો, એના પછી તેઓના જે પંજાબના વેપારી હતા એમને પાડો માગ્યો હતો એક કરોડને સત્યાવીસ લાખમાં, કે આ પાડો રહ્યો ને એ જે જોધપુરનો ભીમ હતો ને, ભીમ પાડો, આ એનું બચ્ચું, એનું સીમન લીધેલું છે અને તૈયાર કરેલું છે. એટલે એના આધારથી એઓને પાડાની કિંમત મેં કીધી, પણ અમે પાડો આપ્યો આપ્યો નથી, અમારે આપવાનો નથી, ઘર ઘર માટે ઉછેરેલો છે.
આજે આ પાડાનું વજન કેટલું હશે?
અત્યારે આ પાડાનું વજન એક હજાર કિલો ઉપર.
તો તમે આ પાડાને શું શું ખોરાકમાં આપતા હશો?
ખોરાકમાં એને પર ડે દોણો આપવામાં આવે છે પંદર કિલો જેવો અને એક લીટર તેલ કન્ટિન્યુ નાળ આપવામાં આવે છે.